આઈપીએલમાં ટૂંકા ગાળામાં લોકપ્રિય બનેલી ગુજરાત ટાઇટન્સ ટીમ્સ દ્વારા ભરૂચ ખાતે ચૌદ વર્ષથી ઓછી વયના શાળાના બાળકો માટે લેટેસ્ટ સ્પોર્ટ્સ આઉટ નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જુનિયર ટાઇટન સિઝન ટુ પ્રોગ્રામ તળે ભરૂચની વડદલા ગામમાં આવેલી ક્વીન ઓફ એન્જલ સ્કૂલ ખાતે લેટ્સ સ્પોર્ટ્સ આઉટ થીમ પર આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચૌદ વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં આઉટડોર સ્પોર્ટ્સ માટે આકર્ષણ જગાવવાના હેતુથી તથા ખેલદિલીની ભાવના નાની ઉંમરથી જ વિદ્યાર્થીઓમાં કેળવાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચમાં યોજાયેલા પ્રોગ્રામમાં અંદાજીત વીસ સ્કૂલોએ ભાગ લીધો હતો જે પૈકી ત્રણ સરકારી સ્કૂલોના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે આ વિદ્યાર્થીઓએ ફૂટબોલ ક્રિકેટની ડ્રીલમાં ભાગ લીધો હતો આ અંગે પ્રોગ્રામ આયોજન કરનાર આયોજકે જણાવ્યું હતું કે ગુજરાતમાં જુનિયર ટાઇટન્સ નો હકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો હતો તેઓનો હેતુ માત્ર ક્રિકેટ થી આગળ વધીને આઉટડોર પ્લે માં વધુ ને વધુ બાળકોને જોડાવા માટે પ્રેરિત કરવાનો છે જુનિયર ટાઇટન્સ રમતો પ્રત્યેના જુસ્સા પોષવા અને વિવિધ આઉટડોર પ્રવૃત્તિઓમાં સક્રિય સહભાગિતાને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે આ કાર્યક્રમમાં બાળકોના માતા પિતા પણ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન બાળકોએ અનેક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો જેમાં રસપ્રદ વોર્મ અપ એક્ટિવિટીમાં ગુજરાત ટાઇટન્સની ગૌરવશાળી ક્ષણો નિહાળવી બન્યા હતા તેમણે ફિટનેસ એક્સરસાઇઝ ફિશિંગ ધ બોલિંગ મશીન હિટિંગ ધ સ્ટમ્પ્સ બોલિંગ અને પેનલ્ટી કિક જેવી રોમાંચક ચેલેન્જિસ માં પણ ભાગ લીધો હતો મારું નામ જૈન છે મેસ્કાર વિદ્યા થી છું આજે જે આ સારો ઇવેન્ટ હતો એમાં મેં બે દિવસ થી પ્રેક્ટિસ કરતી હતી મને ખબર પડી કે આ ઇવેન્ટ ભરૂચમાં માં બી આવવાનું છે તો મેં એટલી એક્સાઇટેડ હતી મેં બે દિવસ થી પ્રેક્ટિસ કરતી હતી અહીંયા ક્રિકેટ બી છે વોલીબોલ નું બધા ને બોલાયું હતું અમારે ક્રિકેટ બોલિંગ કરાવે એમાં પછી ફૂટબોલ છે બધું બહુ છે અને ગુજરાત ટાઇટન્સ વિશે એક ક્વિઝ બી પૂછે છે મેં છેલ્લે ગરબા બી કરાવ્યા છે આવા દો મારું નામ કિરણભાઈ સોલંકી આજરોજ ગુજરાત ટાઇટન્સ દ્વારા આયોજિત જુનિયર ટાઇટન્સની એક ઇવેન્ટ વડોદરાની ક્વિન ઓફ એન્જલ ગ્રાઉન્ડ ઉપર આયોજિત કરવામાં આવી આ ઈવેન્ટની અંદર વિદ્યાર્થીઓએ એટલો બધો ઉત્સાહથી ભાગ લીધો અને તમામ બાળકો ખૂબ આજે એન્જોય કરી છે આ ઈવેન્ટને તે બદલ અમે વાલીગણ તરીકે પણ ખૂબ ખુશ છીએ આજરોજ આ આયોજિત આ ટુર્નામેન્ટ આયોજનમાં જે કંઈક ગુજરાત ટાઇટન્સ તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે તે બદલ હું વાલીગણ તરફથી આપ સૌનો ખાસ કરીને ગુજરાત ટાઇટન્સનો આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ મારું નામ ઉમેશ શાહ છે ગુજરાત ટાઇટન્સ જોડે મેં જ્યારથી પણ આઈપીએલ ચાલુ થઈ છે ત્યારથી જોડાયેલો છું અને ખૂબ ઉત્સાહિત છું આજે કે મારા મારા ટાઉનમાં હોમ ટાઉનમાં આજે જુનિયર ટાઇટન્સ આવેલું છે અને એના ઇવેન્ટમાં ભાગ લેવા આવેલો મારી છોકરી પણ આમાં ભાગ લીધેલો અને ખૂબ જ સુંદર રીતે આયોજન હતું ખરેખર આયોજન ગુજરાત દેખીને જ મુગ્ધ થઈ ગયા છે જે એક્સપર્ટેશન હતી એના કરતાં વિશેષ આયોજન હતું અને જ્યારથી પણ ગુજરાત ટાઇટન્સની મેચો રમાય છે ત્યાં અમે અમદાવાદ બી ગયેલો છું જ્યાં પણ રમાય છે ત્યાં અમે મારથી જેટલું બને એટલું જવાનો ટ્રાય કરું છું અને આજે ટ્રોફી ગુજરાત ટાઇટન્સ ની દેખી બસ એક જ તમન્ના છે કે આ ટ્રોફી ગુજરાત ટાઇટન્સ પાછું વિનિંગ થઈને લઈને આવે થેન્ક યુ સો મચ થેન્ક યુ સો મચ